જોડે એના ભેળી હેડી ટોપુ ના કરું તો મારું નામ માતાની દેહમો. આવું વેળા મારા દીપોના ભગવાન કીધું, હું માતા કહું છું કે 90 દાડા પેલો માતા કોણ મને માતા બતાય ઘર ઘરમાં ભેલું બા તો મારું નામ દેહમાં દીપો નહીં. તે ઝઘડો કરીને હાથમાં દાડીની વખો ચાલુ કમ્પ્લીટ. હું વેળાની દીપો છું ભાઈ. તો કદાચ મારા રોમ કે કોમ ના ગયો હોય તો આગા પાછો થાય. ઝઘડો શેના માટે કર્યો એ મને માતાને કહો. તને તો ખબર જ નહીં, પૂજ્ય ઘેર જઈ ના કહું તો મારું નામ દેહમાં દીપો નહીં. આવું વેળા લઈને હું ભોયરા દીપો કહું છું. એ ઝઘડે વખો વેટાઈ ગયો ને એટલે ઘરમાં નુકસાન ચાલુ થયું હોય, એટલે પેદાવાન ચાલુ થયું હોય. કે કોઈ લાકડી લડે, કોઈ જૂથથી લડે અને કોઈ મેલડી જેવા દેરાથી લડે એવું હું કાઢોમાં બતાવો. હું દારૂ પીધેલી છું. હું એ વેળા મારી બને, ફળ મારી બને, ઘર જોયું નહીં, ઠકાણું જોયું નહીં તારું. મેં ભૂવો ઘર જોવા નહીં આવ્યો, ઠકાણું તારું નહીં જોવા આવ્યો. એ જગ્યાએ બે બદલી ને હવે આ જે રહે ત્રીજી જગ્યાએ રહેવા આવ્યા છો. એ ફળ મારી છે, તારું જૂનું ઘર તો ખબર નહીં, પણ નવું ઘર કેવું કર્યું છે મને ખબર નહીં. ત્યાં જમીનની ચાર વગર ઊંચું કહું કે હરખું કહું? હા, પગથિયા નહીં કહેતી હું માતા. જમીનની ચાર વગર ઊંચું જ કહું છું હું માતા. પગથિયા કહેતી નહીં. હું દીપો તો ઈકણ જઈને ઊભી છું તારા ઘેર કમ્પ્લીટ. હું તારા ઘેર ઊભી હોય એમ ચોય ખોમી ના હોય. આગા શિયાળો તે પંખો ચાલુ નહીં કરતો, ઘેર જઈને પંખો ચાલુ કરજે. અને ત્રીજા નંબરની સોપ પાડજે પંખાની, અને પંખામાંથી કચુડ કચુડ અવાજ આવે તો પાછો પડી મને માતાને પૂછજે, દાદા પૂરું કરી આલું તો મારું નામ માતા નહીં. હું દીપો છું એને રહેને કે નહીં રહેતું મને માતાનું ભોન નહીં. હું દીપો છું. વેળા મારી હોય ને અત્યારે દોડો બધું અને આવતી પુણ્યમાં આવતા આવતા ઘોડા જેવો થઈ ગયો, કોઈ તકલીફ ના રહે તો પુણ્યમાં.